રામ જોડે ભગવાન જોડે જેણે નિયમ બનાયા છે. આ શું ખોટું? એ જ માફ કરીએ કે તમને આમાંથી. મારા જેવી માતા તો તમને સતનો માર્ગ બતાવી અને એક શીખ આલી અને થોડા સંસ્કારી બનાવી અને મારા ભગવાનના દરબારમાં જઈ અને તમારા માટે સુખ ઉછીનું લઈ આવો કે ભગવાન મને થોડું સુખ આલો, મારા ભક્તના ઘેર મારા સુખ પહોંચાડવું છે. તારે ભગવાન એવું કે તારા દુખિયારાનું, તારા ભક્તનું તારા દુઃખ દૂર કરવું હોય ને તો ભલે જા, હું તને સામર્થ્ય આલું છું, તને સત આલું છું, પણ તારા એ ભક્તને થોડી રહેણી કહેણી, નીતિ નિયમો, ધર્મની મર્યાદા થોડી શીખવાડ. શું છે માતાજી, શું છે ભગવાન, શું છે વડીલો, શું છે બધું, એ બધું શીખવાડ, જેથી એમને થોડું મગજમાં ઉતરશે, થોડું જીવનમાં પાલન કરશે ને તો આપે રૂપે જા, હું તને એવું સત આલીશ કે તારા આખી એક નહીં પણ એની હાથ પેઢીઓ તારવી હોય તોય તું તારી દેજે. એ સામર્થ્ય છે, હાથ નહીં બધી એકવી એકવી પેઢીઓ તારી આલું, પણ એ પ્રમાણની રહેણી કહેણી જીવનમાં બદલવી પડશે. પણ આજે તો જમાનો એવો થઈ ગયો છે શું કહીએ, અમુક મારા ધામમાં આવે તો માંસ મટન અમુકે છોડ્યા નહીં. લો એવાય છે, મોસ્ટ ઓફલી તો બધાએ છોડી દીધા, પણ હજુ 2-5 ટકામાં એવા છે કે બહાર ખાઈ લઈએ, ઘેર નહીં, કે ખુખાર મેલડીને ચોક ખબર પડવાની. એટલે ગોડા બહાર જાઓ કે દુનિયા છેડામાં જાઓ, મને મેલડીને ખબર જ હોય, સમજ્યા? એટલે હું દુનિયાથી છુપાવશો, દેવી શક્તિથી ક્યારેય છુપું રહેતું. કોઈ પણ વાત, કોઈ પણ વાત તમે એવું કે માનતા હોય, અને તમારા બધાના કાર્યો અને કર્મો તો એવા છે ને કે કોઈને કહેવાય નહીં. જો ચોપડો ખુલી જાય ને તો હો હો અહીંથી નાહી જ જાય. બધાની મને ખબર હોય, બધાની બધાની, એને એવું કોઈને ખબર નહીં, પણ ના, માતાજી ભગવાનને બધી જ ખબર હોય. એટલે બધા ગુના બહુ થયા છે, પણ ગુના ભલે કરોડો ગુના હોય, કરોડો પાપ હોય, દુઃખ પડવાનું કારણ શું છે? પાપ. માતાઓ નહીં નડતી, માતાઓ તો નિમિત્ત બને છે ખાલી. તળિયાની માતાન, પેઢીની માતાન, બહારની માતાન, આ બધી તો નિમિત્ત બને છે. પણ જ્યારે કર્મોનું ફળ ભોગવવાનું થાય ને એટલે માતાનું રૂપ ધારણ કરે ને ભૂતનું રૂપ ધારણ કરે ને ચુડેલનું રૂપ ધારણ કરે ને ગ્રહોનું રૂપ ધારણ કરે. ચમ કે તમે દુઃખ વેઠવાનું છે, એટલો સમય તમારે વેઠવું જ પડશે. જો તમારે વેઠવાનું લખ્યું હતું એટલું સમય તમારે ભટકવું પડે ને, જોન તો ભૂવા કરવા પડે ને, જોન તો જયા નિરાશા મળી ને, પણ અહીં આશા જાગી છે ને, અહીં કંઈક જીવનમાં થોડો પ્રકાશ આવ્યો છે, અજવાળું થયું છે, તો સમજી લો મારા ભગવાને આ તમારું કલ્યાણ કરવાનો જસ મન મેળવીને લખેલો છે.
હું તો નિમિત્ત છું, હું માતાય નિમિત્ત છું. કરે છે તો મારો નાથ કરે છે, મારો રોમ કરે છે બધું. હું માતાય નિમિત્ત છું, તો તમે નિમિત્ત જ રહો. જે તે સેવા કરો, પુણ્યદાન કરો, સારા કાર્ય કરો, એમાં નિમિત્ત રહો કે માતાજી અમને શક્તિ આપજો સેવા કરવાની, પરોપકાર કરવાની. અને પરોપકારની ભાવના જ તમારું કલ્યાણ કરી દેશે. કોઈ જંતર મંતર કામ આવશે. અને મારી જોડે તો કોઈ જાદુ ટોના નથી હો, હજુ કહું છું, રોજ કહેતી રહીશ ને હજુ કહું છું કે મારી જોડે કોઈ જાદુ ટોના નથી, મારી જોડે કોઈ એવી મંત્રો કે એવી વિદ્યા નથી, કોઈ આવા વારણ કારણ નથી કે તમારું કલ્યાણ કરી શકે. મારી જોડે તો એક જ મારા રોમનું નામ છે, એટલે જોરથી બોલજો કે રામ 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 રામ. <laughs> હવે બધાને એક હવે તો સપનું એક એવું છે કે માતાજી તમારું મંદિર ક્યારે બને? <laughs> ચિંતા ના કરશો. જો મંદિર વગેરે નહીં, શું ને નહીં તો પછી મંદિર થશે, ચિંતા ના કરશો. મારો ભગવાન બેઠો છે, બધું જ રચાવશે. પણ મારે એવી જગ્યા શોધવાની છે કે જ્યાં તમે નું માતા જ હોય, આજુબાજુ કોઈ ડિસ્ટર્બ ના કરે આપણને. સાધન મૂકો તો કોઈ એવું ના કે ભાઈ અહીં સાધન નહીં મેળવાનું, બધી વ્યવસ્થા કરી આલીશ, એ મારે જોવાનું. તમે તાર રાતે મોડા આવો ને તો ઊંઘવાની વ્યવસ્થા હશે, ખાવાની વ્યવસ્થા હશે, બધુંય. તમારા દીકરા દીકરીઓ.